આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
શાળા ચાલુ થતાં જ આરટીઓ ધંધે લાગ્યું. ખીચોખીચ ભરેલી સ્કૂલ વાન, સીએનજી કીટ પર બેસાડેલા બાળકો, ટેક્સી પાસિંગ નહીં. જમ્મુ કાશ્મીરમાં નિર્ભય આતંકવાદ, ચાર દિવસમાં ચોથો હુમલો કરી દહેશત ફેલાવી. અત્યાર સુધી નવ શ્રદ્ધાળુ, એક જવાને જીવ ગુમાવ્યા. કુવૈતના ઇતિહાસની સૌથી ભીષણ આગ. સવારે ચાર વાગ્યે મજૂર ઊંઘમાં હતા અને આગ લાગી. અંદાજે ચાલીસથી વધુ ભારતીયના મોત, મોટાભાગના મૃત્યુ શ્વાસ રૂંધાવાથી થયા. ગૃહમંત્રી. ભારતની જીતની દુઆ પાકિસ્તાન ટીમને ફળી. અમેરિકાની હારથી સુપર આઠનો માર્ગ ખુલ્યો, હવે આયર્લેન્ડ પાસેથી આશા. અઢાર કરોડની હોસ્પિટલ કોના પાપે ખંડેર બની? દસ વર્ષ બાદ હાઈકોર્ટમાં સરકારે કહ્યું, સિદ્ધપુરમાં એની હવે જરૂર નથી. સોનાક્ષીએ પિતા શત્રુઘ્નને શત્રુ માન્યા. લગ્ન વિશે કહ્યું, મારે કોઈની સાથે લેવા દેવા નથી, મારી પર્સનલ ચોઇસ છે. પિતાએ કહેલું, આજકાલના છોકરા કંઈ પૂછતા નથી. અમૃતપાલ જેલમાંથી બહાર આવે તે માટે સંગતે ચૂંટણી લડાવી. જેમનું વ્યસન છોડાવ્યું તેમણે સાથ આપ્યો. પિતાએ પ્રચાર સંભાળ્યો. આ રીતે મળી મોટી જીત. બસો કરોડની છેતરપિંડી કરનાર દંપતીની ધરપકડ. સિત્તેર ટકા નફાની લાલચ આપી ડીઆઈએફએમ એપમાં રોકાણ કરાવ્યું. અમદાવાદ, વડોદરા, સુરત સહિતના શહેરોમાં લોકોને ટાર્ગેટ બનાવ્યા. વરસાદી માહોલ યથાવત. આજે રાજ્યના સોળથી વધુ જિલ્લામાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી. લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળશે. સત્તાનો દુરુપયોગ કરી બોતેર લાખથી વધુનો ભ્રષ્ટાચાર. સરકારને રાજીનામું આપી દીધા બાદ કેપ્ટન અજય ચૌહાણ ભૂગર્ભમાં, અમેરિકામાં વેકેશન માણે છે.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.